હવે મિત્રો દાખલા નંબર છ, સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર છ. નીચે આપેલ માહિતી પરથી વર્ષ બે હજાર ચૌદ ને આધાર વર્ષ તરીકે લેવામાં. વર્ષ બે હજાર પંદર નો પાસેનો અને ફિશરનો સૂચકાંક માંગ્યો છે. પાસેનો અને ફિશરનો માંગ્યો છે, લાસ્પેયરનો કયો નથી. ફિશરનો શોધવો હોય તો લાસ્પેયર જરૂરી છે. આપણે લાસ્પેયર પણ શોધીશું, પાસે પણ શોધીશું અને ફિશર પણ શોધી કાઢીશું. તમે ડાયરેક્ટ ફિશરના સૂચકાંકમાં મૂકીને પણ લાસ્પેયર પાસેની રકમો મૂકીને પણ ત્યાં ગણી શકો છો, કારણ કે ગુણોત્તરમાં જ છે. પણ આપણે શું કરીશું, લાસ્પેયર શોધી કાઢીશું, એનો જવાબ મૂકીશું ફિશરના સૂચકાંક. ખ્યાલ આવી ગયો? વસ્તુ A B C D E, અહીંયા કોઈ પરિવર્તન છે, એકમો આપેલા નથી. વર્ષ બે હજાર ચૌદ, અહીંયા ધ્યાન દો, ભાવ અને કુલ ખર્ચ આપો. જો અહીંયા જથ્થો આપેલો નથી, તો પહેલા તમે એ શીખો કે કુલ ખર્ચ એટલે કોણ? તો કુલ ખર્ચનો મતલબ થાય ભાવ ગુણ્યા જથ્થો. ધ્યાન આપો પહેલા, એટલે કુલ ખર્ચ શું કહેવાય? પીક્યુ, એટલે પી ગુણ્યા ક્યુ. આ કુલ ખર્ચ આપે. જો આધાર વર્ષનો કુલ ખર્ચ હોય, આધાર વર્ષનો કુલ ખર્ચ એને શું કહેવાય? P zero Q zero. અને ચાલુ વર્ષનો કુલ ખર્ચ હોય તો એને શું કહેવાય? P one. મતલબ તમને પી ઝીરો ક્યુ ઝીરો અને પી વન ક્યુ વન તમને આપી દીધેલા છે અને ભાવ આપેલો છે. તો શું નથી આપેલું તમને? જથ્થો. મિત્રો જથ્થો શોધવો હોય તો કુલ ખર્ચ ભાગ્યા ભાવ. તમને જે કુલ ખર્ચ આપેલો છે, આધાર વર્ષનો કુલ ખર્ચ આપેલો હોય તો એને આધાર વર્ષના ભાવ વડે ભાગવાથી આધાર વર્ષનો જથ્થો મળશે. એવી જ રીતે કદાચ માની લો આ દાખલામાં જથ્થો નથી આપ્યો, કુલ ખર્ચ અને ભાવ આપેલો છે. મતલબ બીજો દાખલો એવો આવશે કે જેમાં કુલ ખર્ચ અને જથ્થો આપેલો હશે, શું નહીં આપેલું હોય? ભાવ. તો ભાવ શોધવો હોય તો શું કરવું પડે? બોલો.
આ ભાવ આમાં આપેલો, તેથી જથ્થો શોધો. હવે ભાવ નથી આપેલો, જથ્થો આપેલો છે, તો શું કરશો? કુલ ખર્ચ ભાગ્યા જથ્થો, રાઈટ? આધાર વર્ષની માહિતી સાથે આધાર વર્ષનો ભાવ મળશે અને ચાલુ વર્ષની માહિતી સાથે ચાલુ વર્ષનો ભાવ મળશે. જેમ અહીંયા આધાર વર્ષની માહિતી સાથે આધાર વર્ષનો જથ્થો મળશે અને ચાલુ વર્ષની માહિતીને આધારે, કુલ ખર્ચના આધારે ચાલુ વર્ષનો જથ્થો મળશે. ખ્યાલ આવી ગયો? આ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા દાખલા નંબર છ, વસ્તુ એ બી સી ડી અને ઈ, ભાવ આપેલો છે. આધાર વર્ષનો બે હજાર ચૌદ નો ભાવ છે, એટલે ભાવની સંખ્યામાં શું લખીશું આપણે? પી ઝીરો. કેટલા આપેલા છે? સો, સો, એકસો પચાસ, એકસો એંસી, બસો. પછી આધાર વર્ષનો ક્યુ ઝીરો આપેલા નથી, પણ ત્યાં શું આપેલું તમને? આ રીતે આપેલું છે, કુલ ખર્ચ આપેલો છે, એટલે ક્યુ ઝીરો આપણે અહીંયા લખીશું. આધાર વર્ષની માહિતી કેટલા આપેલા છે? ચારસો, પાંચસો, છસો, એક હજાર એસી અને એક હજાર. જો મિત્રો, કુલ ખર્ચ આપેલો છે. આધાર વર્ષનો હોય એને ઝીરો ઝીરો લાગે અને કુલ ખર્ચનો મતલબ પી ગુણ્યા ક્યુ. અહીંયા તમને કહ્યું કે કુલ ખર્ચ ભાગ્યા ભાવ કરશો, કુલ ખર્ચ ભાગ્યા ભાવ એટલે તમને જથ્થો મળશે. આને પી કહેવાય, આને પી કહેવાય. જો ઝીરો ઝીરો કરો આ મળે. ખ્યાલ આવી ગયો? તો ચારસો ભાગ્યા કેટલા આવશે? ચાર, પછી પાંચ, ચાર, પછી એક હજાર એસી ભાગ્યા એકસો એસી અને એક હજાર ભાગ્યા બસો. મળી ગયું? શું કર્યું આપણે? કુલ ખર્ચ ભાગ્યા ભાવ, એટલે તમને શું મળી ગયા? હવે ચાલુ વર્ષ બે હજાર પંદર ભાવ આપેલો છે. ચાલુ વર્ષને શું કહેવાશે? લખાવો છો. કેટલા આપેલા છે? એકસો વીસ, એકસો વીસ, એકસો સાહીઠ, બસો, ત્રણસો. હવે કુલ ખર્ચ આપેલો છે. ચાલુ વર્ષનો કુલ ખર્ચ શું કહેવાશે? પી વન. કેટલા આપેલા છે?
હવે તમને અહીંયા કુલ ખર્ચ અને ભાવ આપેલો છે. શું શોધવાનું છે? જથ્થો ક્યુ વન. તો કઈ રીતે શોધશો? સાતસો વીસ ભાગ્યા એકસો વીસ, કુલ ખર્ચ ભાગ્યા ભાવ. અહીંયા વન વન મૂકી દો. છ, પાંચ, પાંચ, પાંચ અને ચાર. રાઈટ. હવે અહીંયા જરા હવે આપણે ચાર પેર બનાવવાની પીક્યુ માં બે પેર તો અહીંયા આપી દીધેલી છે. હવે બનાવવાની કેટલી? બે. પીક્યુ કઈ બાકી રહી એ આપણે સૂત્ર પરથી નક્કી કરીશું. પહેલા આઈપી નું સૂત્ર મૂકીએ, પછી આઈપી નું સૂત્ર મૂકીએ. લાસ્પેરના લગ્નમાં કેટલાનો ચોરડો કરવાનો છે? બોલો. એક હજાર, વન ઝીરો ઝીરો. અને પાસેમાં અગિયારસો ને એક. હવે ચાર માંથી બે આપેલી છે, વન અને ટુ. કઈ નથી આપેલી. જુઓ, પી વન ક્યુ ઝીરો આપેલા છે, ક્યુ આપેલા છે? ના, આ શોધવાના છે. તો પી વન ક્યુ ઝીરો શોધવાના છે. ઝીરો ઝીરો આપેલા છે, આ વન વન આપેલા છે, આ ઝીરો વન નથી આપેલા, એટલે ઝીરો વન. તો કઈ શોધવાની છે એ સૂત્ર મૂકશો એટલે તમને ખબર પડી જશે કે ચાર પેરમાંથી બે આપેલી છે. આનું ટોટલ કરો, આનું ટોટલ કરો, કેટલું થશે? કેટલા? ત્રણ હજાર પાંચસો એક. આનું ટોટલ કરો
ચાર હજાર ત્રણસો વીસ.
ચાર હજાર ત્રણસો ને ટોટલ બધા ખર્ચ ખબર પડે, કોઈ ખોટો હોય તરત કરી દીધી.
ચાર હજાર ત્રણસો વીસ.
હવે ગુણાકાર કરો પી વન ક્યુ ઝીરો. તો જુઓ, પી વન આ રહ્યા અને ક્યુ ઝીરો બાજુમાં છે. બારસો અડતાલીસ, ચારસો એસી, બાર પંચો સાઠ, છસો, સોળ ચોક ચોસઠ, છસો ચાલીસ, છ દુ બાર, બારસો અને ચાર તરી બાર, બારસો. ટોટલ કરો ચોવીસો ને ત્રણ, ચાર હજાર એકસો વીસ.
હા, ચાર હજાર એકસો વીસ.
કારણ કે ચોવીસો, ત્રણ હજાર, ચાર હજાર એકસો ને, રાઈટ. હવે કોનો છે? પી ઝીરો, પી ઝીરો આવે અને ક્યુ વન આવે, પહેલી અને છેલ્લી લાઈન. છસો, પાંચસો, સાતસો પચાસ, નવસો અને એક હજાર.
ત્રણ હજાર સાતસો.
ત્રણ હજાર સાતસો. હવે આ સૂત્ર મૂકો. P one P zero P one P zero ચાર હજાર એકસો વીસ P zero Q zero ભાગ્યા ત્રણ હજાર પાંચસો એસી ગુણ્યા સો. ચાર હજાર એકસો વીસ ભાગ્યા ત્રણ હજાર પાંચસો એસી ગુણ્યા સો. ફટાફટ કેટલા આવે? એકસો પંદર પોઈન્ટ
જીરો પાંચ.
જીરો આઠ. આ અહીંયા અહીંયા વન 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 આવ્યો. ચાર હજાર ત્રણસો વીસ ભાગ્યા ત્રણ હજાર સાતસો પચાસ ગુણ્યા સો,
પંદર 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 પંદર.
એકસો પંદર પોઈન્ટ બે. જવાબ જુઓ પાછો, એક પોઈન્ટ ત્રણ. દાખલા નંબર પાંચ, એકસો પંદર પોઈન્ટ બે આવી. હવે આ આઈએલ હતો અને આ આઈએલ. હવે આઈએલ બરાબર વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈ એકસો પંદર પોઈન્ટ જીરો આઠ ગુણ્યા એકસો પંદર પોઈન્ટ બે, એનો ગુણાકાર કરી.